કેમ છો મિત્રો? રિઝનિંગ સિરીઝની અંદર પેપર નંબર 4ની આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, પરંતુ આજે શરૂઆતની અંદર હું તમારા માટે એક મોટિવેશન ક્વોટ લાવ્યો છું, બરાબર છે? કે ભાઈ મોટિવેશન કોટ કહે છે, બરાબર? એમાં શું કહેવા માગે છે કે આપણને મજા આવે એવી બે વાક્ય, શેરો શાયરી. આપણે બધા યંગ છીએ તો આવું બી સાંભળીએ, થોડીક મજા આવે. શરૂઆત કંઈક અલગ રીતે કરીએ તો શું કહેવા માગે છે કે ભાઈ અગર તૂટને લગે હોંસલા તો એક બાત જરૂર યાદ રખના, કે જો ભાઈ તમારી અંદર હિંમત તૂટી જાય તો તમે કંઈક યાદ રાખજો, બિના મહેનત કે કભી મંજિલ નહીં મિલતી. સરસ વાત કરી ભાઈ, મહેનત વગર ક્યારેય તમને મંજિલ મળતી નથી. ઓર મંજિલ પાને કી આગ કો બરકરાર રખના, તમારી અંદર એક જુસ્સો, જજબાત જે છે એને હંમેશા રાખજો, નહીંતર તમે આમાં થાકી જશો અથવા તો ક્યારેક તમે મૂંઝાઈ પણ જશો કે હળવું અઘરું છે, મારાથી નથી થતું. એના માટે એક મોટિવેશન કોટ લીધું, બરાબર છે? હવે આપણે જોઈએ. હવે મારે એ મોટિવેશન તો ઠીક છે, પણ રિયલ મોટિવેશન એ છે મિત્રો કે અત્યારે જ્યારે હું આ વિડીયોની અંદર કોઈ પણ ક્વેશ્ચન્સ કરાવતો હોય ત્યારે તમે જુઓ, જાણો, સમજો અને મજા આવે ને આવડી જાય એવું ફીલ થશે. પરંતુ ખરેખર એ ખાલી ફીલ છે ને એ તમને અંદર થશે, રિયલમાં ક્યારે આવડશે? તમે આ જ દાખલાને જાતે કરો, બરાબર છે? જેમ કે અત્યારે જ હું કહીશ કે ભાઈ આ ટાઈપનો દાખલો જે છે, થોડું ઝૂમ કરું તમને દેખાશે. જો આ ટાઈપની કન્ડિશનવાળા પ્રશ્ન જે છે એ તમને જોવા મળશે જ, બરાબર? એની અંદર શું હશે? તો કે ભાઈ જો આ એમ અને એનની વચ્ચે એક સિમ્બોલ આપ્યું છે અને એ એમ કહે છે કે ભાઈ જ્યારે આ એન્ડની નિશાની છે ને એ દર્શાવે છે કે એ બે વચ્ચે માતા પુત્રનો સંબંધ છે. કોણ માતા અને કોણ પુત્ર? તો કે ભાઈ પેલું પદ જે છે ને એને એ રિલેશન લાગે, એટલે કે ભાઈ એમ છે એ એનની માતા છે. એવી જ રીતે એમ છે એ અહીંયા શું દર્શાવે? તો કે ભાઈ છે, એનનો ભાઈ છે. આવી રીતના તમે અહીંયા આખું રિલેશન આપ્યા પછી એક લાંબી લાઈન આપશે જે અહીંયા રહી અને પછી પૂછશે કે તો આમાંથી કોઈ પણ બે પદ લઈ લેશે કે ભાઈ એલ ને ઓ ને આઈ ને એન ને એની વચ્ચે શું સંબંધ થાય. એટલે સંબંધનો જે આપણે લોહીના સંબંધો અથવા તો રિલેશનશીપના ક્વેશ્ચન્સ આવે એમાંનો આ અઘરો પ્રશ્ન થોડોક કહી શકાય. જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો ને, હકીકતમાં અત્યારે જે લાગે છે, પણ જો તમે પ્રેક્ટિસ નહીં કરો તો હું 100% કહું પરીક્ષા 1-1.5 મિનિટ ખાઈ જાય આ પ્રશ્ન, અને કા પછી એમ થાય કે આ નો આવડ્યો. એના કરતાં બેસ્ટ રહેશે અત્યારે જ કરો. ઓકે, હવે કરતા જઈએ. જો અહીંયા શું કીધું? એન અને ગ્રેટર ધેન પી. તો અહીંયા લખ્યું છે કે ભાઈ ગ્રેટર ધેન એવું દર્શાવે છે કે એનો પતિ છે. ઓકે, એટલે કે ભાઈ હું ક્યાં લખતો જાઉં? અહીંયા લખતો જાઉં. ઓકે, આ એન છે એ શું છે? તો કે ભાઈ પીનો પતિ છે. ઓકે, એટલે કે પીનો પતિ છે. પછી શું નિશાની આવી? તો કે ભાઈ એન્ડની, બરાબર? અહીંયા એન્ડ આવ્યું. પી અને એન્ડ એટલે કે ભાઈ એલની સાથે પીનો સંબંધ શું છે? તો કે ભાઈ એન્ડ શું દર્શાવે છે? એની માતા છે. ઓકે, એટલે પી છે ને એ એલની માતા છે, એટલે અહીંયા હું એલ કરું છું. ઓકે, આ પી છે એ એલની માતા છે. કલર ચેન્જ કરીએ. ઓકે, હા, પી છે એ એલની માતા છે. ઓકે, પછી શું આવ્યું એલ અને જે વચ્ચે? તો કે ભાઈ પર્સન્ટેજ. પર્સન્ટેજ શું દર્શાવે છે? કે એનો ભાઈ છે, એટલે એલ છે એ જેનો ભાઈ છે. ઓકે, એટલે અહીંયા હું જે દર્શાવું અને બે ભાઈ છે એટલે આપણે બરાબર થોડુંક નિશાની કરી દીધી. ઓકે, એટલે અહીંયા જે સુધી દર્શાવી દીધું. પછી શું આવ્યું પાછું? એન્ડની નિશાની. એન્ડ શું કહેતું હતું? તો કે માતા. એટલે જે છે ને એ કોની માં છે? તો કે ઓની. એટલે કે જેનો પુત્ર જે છે એ આ શું છે? ઓ.
ઓકે, ઓ થઈ ગયો. પછી શું કહે છે કે ભાઈ અહીંયા છેલ્લી નિશાની આવી લેસ ધેન અને આઈ, તો આઈ અને લેસ ધેન, લેસ ધેનની નિશાની શું દર્શાવે છે? પુત્રીની. ઓકે, એમ લેસ ધેન એન, એટલે કે ભાઈ અહીંયા ઓ છે, બરાબર, એ આઈની પુત્રી છે, એટલે ઓ જે છે એ આઈની પુત્રી છે એવું દર્શાવીએ તો કે ભાઈ જે જે છે એનો પુત્ર હતો, તો આઈ અહીંયા આવે એટલે પતિ પત્ની થઈ જશે. ઓકે, એટલે આ બે પતિ પત્ની થઈ ગયા. ઓકે, હવે આપણને પૂછ્યું છે શું? તો હવે એણે પૂછ્યું છે ઓ એ એલ સાથે સંબંધ શું? તો હવે કલર પાછો હું ચેન્જ કરું તો તમને દેખાશે. આ ઓ છે, આ એના માતા પિતા છે, ઓકે, અને અહીંયા જે છે આ એલ એનો ભાઈ છે, એટલે એના માતા પિતાના ભાઈ, બરાબર છે. હવે જુઓ, એની માનો ભાઈ હોય તો શું થશે? તો કે માનો ભાઈ જે છે એ મામા થશે, બરાબર છે. તો એનો એની સાથે જે સંબંધ છે એ કેવો થશે? તો મામાનો જે સંબંધ થયો એટલે કે ભાઈ એ એનો ભાણેજ થશે. શું થશે? ભાણેજ, બરાબર. ઓપ્શનની અંદર જો કાકા અને ભત્રીજાનો સંબંધ હોય તો એ પણ થશે, પણ અહીંયા એણે જે આપણને આપ્યું હતું ઓપ્શન, બરાબર છે, એ ઓપ્શન જે છે ને એ એવું આપ્યું હતું કે ભાઈ ભાણેજનો સંબંધ થશે. ઓકે, આ જ વસ્તુને મેં અહીંયા બી દર્શાવી છે. એટલે ઇન કેસ જો તમે લોકો આ પીડીએફની અંદરથી લઈ અને પ્રેક્ટિસ કરશો ત્યારે તમે પણ આને સરળતાથી કરી શકો. જુઓ, માનો એટલું સરળ નથી હો ભાઈ, તમે આને પ્રેક્ટિસ નહીં કરો તો ખરેખર આ તમે નહીં કરી શકો મિત્રો, હું તમારા માટે કહું છું. ઓકે, ક્વેશ્ચન નંબર બીજું કે એ આકૃતિ શોધો જે એક્સમાં સામેલ નથી. એક્સ એટલે કે આના અંદર આમાંથી કઈ વસ્તુ એવી છે કે કઈ આકૃતિ એવી છે કે જે તમને આના અંદર એ વસ્તુ જોવા ન મળતી હોય. મતલબ કે ભાઈ જો આ બધી આકૃતિઓ એવી છે કે જે ક્યાંક ને ક્યાંક આ એક્સની અંદર આપેલી છે. જેમ કે આ પેલી જ આકૃતિ લઈ લ્યો તમે, તો જો અહીંયાથી આ ભાગ દેખાય છે એ ભાગ અહીંયા તમને જોવા મળશે. પછી આ ભાગ જે રહ્યો એ અહીંયા જોવા મળે છે. પછીનો ભાગ આ રહ્યો તો એ પણ તમને અહીંયાથી જોવા મળે છે. એટલે કે ભાઈ ન હોય એવો ભાગ કયો છે, બરાબર છે. તો ખરેખર તમે જોશો ને તો એનો સાચો ઓપ્શન જવાબ જે છે ને એ ત્રીજી આકૃતિ છે. કારણ કે જો આ ટાઈપનો એરાવાળી જે આકૃતિ અહીંયા બતાવી છે એને મેં જ્યારે ઝૂમ કરી હમણાં ત્યારે તમે જોઈ શકો છો. હવે તમે કદાચ પોઝ કરી અને જોઈ લેજો તો તમને, અથવા તો સ્ક્રીનશોટ લઈ લો તો પણ તમને દેખાઈ જશે. પ્રશ્ન નંબર 3 ઉપર જઈએ. 3 નંબરનો પ્રશ્ન એમ કહે છે 2024માં વારંવાર આ નવો પ્રશ્ન જોવા મળે. અચ્છા, એટલે મેં એ સૂચન લખ્યું છે કે ભાઈ 2024માં આવો પ્રશ્ન વારંવાર નવો જોવા મળ્યો. એમાં શું આવી ગયું? અભિકથન અને કારણ, બરાબર. ઓલું શું હતું? કથન અને નિષ્કર્ષ, કથન અને કાર્યવાહી. આ નવું આવ્યું અભિકથન અને કારણ. હવે શું કહેવા માંગે? ભાઈ ખર્ચ ઓછો કરવા માટે સડકની કિનારીને અંદરના ભાગ કરતાં, બરાબર, ઊંચો બનાવવામાં આવે છે. ઓકે, વાંચી લઈએ પહેલાં. હવે એણે શું કીધું કે ભાઈ કોઈ સડક છે, માનો કે આ જ હું સડક બનાવી દઉં, બરાબર. એમ કહે છે ખર્ચ ઓછો કરવા માટે સડકની કિનારીને, એટલે કે ભાઈ આ સડકની બહારની ભાઈ બોર્ડર થઈ, કિનારી થઈ ગઈ, બરાબર, એને અંદરના ભાગ કરતાં ઊંચું. તો હવે આ અંદરનો ભાગ છે, બરાબર. તો હવે કિનારી છે એ ક્યારે ઊંચી હોય?
બરાબર? આવું તમને એણે કીધું છે, ભલે અત્યારે આપણે માની લીધું કે એણે કીધું છે એટલે. હવે આવી એને એક કથન આપ્યું, પછી પાછું એનું કારણ આપ્યું. કારણ શું આપ્યું ખબર? કે વાહન સુરક્ષિત રીતે વાળી કે ટર્ન કરી શકાય તેના માટે સડકને કિનારો બનાવવી જરૂરી છે. જો આ જો આ મગજનું અઠો કરી નાખે એવું છે. જો અહીંયા એણે એમ કીધું ખર્ચ ઓછો કરવા સડકની કિનારીને અંદરના ભાગ કરતાં ઊંચી બનાવવામાં આવે છે. ઓકે, અને જ્યારે કારણ જે છે એ તમે વાંચો તો એની અંદર કેવી વાત કરી દીધી તમને કે ભાઈ વાહન સુરક્ષિત રીતે વાળી એટલે કે ટર્ન કરી શકાય તેના માટે સડકને કિનાર ન બનાવો તો પ્રોપરલી આપણે આ રોડ છે, બરાબર, જો એની કિનારી ઉપર કડ હોય, બરાબર, પ્રોપર આમ ઢાળ ન બનાવી હોય તો તમારી ગાડી છે રોડ ઉપર આમ ચડાવતી વખતે અને ઉતારતી વખતે પડી જવાની, એટલે તમારે કિનારી બનાવવી જરૂરી છે, બરાબર. હવે આવા પ્રશ્ન આપે ને પછી ઓપ્શન કેવા આપે એ તમને હું કહું. ઓપ્શન એવું આપશે, ઓપ્શન પેલું એવું આપે કે ભાઈ અભિકારણ સાચું છે, બરાબર, અભિકથન સાચું છે અને જ્યારે એનું કારણ છે એ ખોટું છે, આવું આપશે એક ઓપ્શન. બીજું ઓપ્શન એવું આપશે કે ભાઈ અભિકથન સાચું છે ને કારણ એ સાચું છે. ત્રીજું ઓપ્શન એવું આપશે અભિકથન ખોટું છે ને કારણ સાચું છે. તો અહીંયા જે ઓપ્શન જવાબમાં હતો એવું હતું કે ભાઈ કથન ખોટું છે, કથન ખોટું છે ને કે ભાઈ રોડ જે છે એની વચ્ચેના ભાગ કરતાં એની કિનારી ક્યારેય મોટી ન બનાવે, એ મોટી બનાવે ઊંચી બનાવે તો પછી આ કિનારીના ઉપર આમ લોકોને ચડાવવું જ કેમ, બરાબર છે. એટલે રોડ ઊંચો હોય અને કિનારી હંમેશા ઢળતી હોય છે. એટલે અહીંયા જવાબ જે છે એ એનો શું આપેલો છે તો કે ભાઈ કથન જે છે ખોટું છે, એટલે કે આ અભિકથન ખોટું છે, જ્યારે કારણ સાચું છે. કારણ જે બતાવ્યું કે ભાઈ વાહનને સુરક્ષિત રીતે વાળવા માટે સડક તો બનાવવી, એની કિનારી તો બનાવવી જરૂરી છે. ઓકે, પછી આવ્યું એકદમ નવી જે રીતે પૂછેલો પ્રશ્ન છે. હવેનો જે પ્રશ્ન આવ્યો એ 2024માં એકદમ નવી રીતે જ પૂછેલો હતો, બરાબર છે, જો તમને સમજાય તો. હવે એણે કેવી રીતે પૂછી લીધું ખબર છે કે ભાઈ આપેલા શબ્દને નીચેની સૂચના વાંચીને યોગ્ય રીતે બનાવો. પછી એણે શબ્દ આપી દીધો SITLS, બરાબર. હવે જુઓ આ વસ્તુ એવી છે કે આખો ચેપ્ટરમાં ન કહી શકો, આ તમારા બુદ્ધિ ઉપર જ છે કે ભાઈ તમે કેવી રીતે આને ઉપયોગ કરી શકો છો. હવે જો એને શું આપી દીધું કે ભાઈ આ જે ચાર અક્ષર આપ્યા પછી એને નીચે સૂચના આપી કે પ્રખ્યાત ન્યૂઝ પેપરમાં ફરવાલાયક સ્થળ ખાલી જગ્યા હતું, બરાબર. પછી એને ઓપ્શનો તમને આપી દીધા. હવે તમારે આનો ઉપયોગ કરીને શું બનાવી શકો? તો એક વાત સમજો તમે, કોઈ પ્રખ્યાત વસ્તુ કે ન્યૂઝ પેપરની અંદર ફરવાલાયક સ્થળનું શું હોય તો કે માહિતી હોય, એની યાદી હોય, હોય ને આવું કંઈક. તો આના અંદરથી તમને એવો કોઈ શબ્દ બને છે માહિતી કે યાદી? તો હા, લિસ્ટ શબ્દ બને કે ભાઈ એનું આખું લિસ્ટ આપ્યું છે. આપણે કે ને કે ભાઈ ધોરણ 10નું માર્ક જે છે જેટલા પાસ થયા એનું લિસ્ટ આજે ફલાણા ન્યૂઝ પેપરમાં આવ્યું છે, એટલે લિસ્ટ શબ્દ બન્યો. જો હવે આને કયા તમે ચેપ્ટરમાં લઈ જાઓ, એટલે આ ખાલી ને ખાલી તમારી બુદ્ધિ ઉપરનો ક્વેશ્ચન હતો. ક્વેશ્ચન નંબર 5 જોઈએ આપ.
આપેલ ચિત્ર આકૃતિમાં જોવા મળશે, બરાબર છે. આપેલ ચિત્ર એટલે કે આ આપ્યું છે એ કઈ આકૃતિની અંદર તમને જોવા મળે છે? જુઓ જોઈએ આ પ્રશ્ન જે છે કે ભાઈ આ ટાઈપની આકૃતિ મને તો અહીંયા દેખાઈ રહી છે, તમને કે બીજે દેખાય છે? બરાબર, એક ત્યાં દેખાય છે મને એવું લાગે છે, પછી એક તમને અહીંયા દેખાશે, બરાબર છે. અહીંયા જોશો ઓપ્શન 3માં તો એમાં વચ્ચેનો આમ લીટો નથી. ઓકે, તો ઓપ્શન 4 જે છે એના અંદર તમને પ્રોપરલી આવી રીતે દેખાય છે, જુઓ, બરાબર, અહીંયાથી આમ ગયું, ઓકે, અને પછી આ રીતે છે અને વચ્ચે લીટો પણ છે, એ ઓકે. એટલે ઓપ્શન 4ની અંદર તમે એને આ વસ્તુ જોવા મળે છે. પછી આવ્યો પ્રશ્ન, નીચેના પદમાં એક્સ એટલે કે ગુણાકારની જગ્યાએ ભાગાકાર, બરાબર. આ પણ નવી પેટર્ન આવી, આ અત્યાર સુધી તમે લગભગ નહીં જોઈ હોય એ ટાઈપનો પ્રશ્ન છે. અહીંયા એણે બે પદ આપી દીધા, શું આપી દીધા? બે પદ. પછી એણે શું કીધું? ગુણાકારની જગ્યાએ ભાગાકાર કરો, ઓકે, અને 6ની જગ્યાએ 5 લખો, પછી તમને શું મળે છે? એવા પાછા બે પદ આપી દીધા, એક નહીં, એટલે કે તમારે બે વખત થોડીક માથાકૂટ. આને કહેવાય ટાઈમ કન્ઝ્યુમિંગ ક્વેશ્ચન્સ. એમાં હોય કાંઈ નહીં, તમને આવડી જાય એવું જોઈએ, પણ આ શું માંગે કે તમે ટાઈમ તમારો બગાડવા માંગે. આવો પ્રશ્ન આવે એટલે તમને મૂકવાનું પણ મન ન થાય, એમ થાય ગુણાકાર ભાગાકાર જ છે ને, છોડવું હું, બરાબર છે, એટલે તમે કરવાના જ છો. ઓકે, તો એ બે વસ્તુ જે છે એમાં કંઈ કરવાનું તો હોતું નથી, છતાં જો અહીંયા એણે આપી દીધું છે અને મેં એના માટે એને તમને અહીંયા સમજાવી પણ દીધું છે કે એણે જે સૂચન આપ્યા એ કર્યું, બરાબર છે. ગુણાકારનો ભાગાકાર કર્યું એટલે કે અહીંયા જે ભાગાકારની નિશાની હતી એને મેં અહીંયા ગુણાકારમાં લઈ લીધી. ઓકે, અને બીજું જે 5 હતા ત્યાં એણે કીધું કે 6 લખો અને પછી તમે આ દાખલો ગણો. તો એ રીતે એના જે ઓપ્શન હતા, બરાબર છે, અરે ભાઈ હાલને ઓપ્શન હતા, બરાબર, એના ઓપ્શન અહીંયા છે 63 42, 72 29, બરાબર છે, 36 41, અને એની અંદર ઓપ્શન ત્રીજું જે છે એ તમારો જવાબ થાય છે, બરાબર. હા, હવે પછી છે ને મિત્રો, મેં અહીંયા એક સ્ક્રીનશોટ મૂકેલો છે. આ શું મૂક્યું છે, બરાબર છે, પેપર માટેનો એક સ્ક્રીનશોટ મૂકેલો છે. જે લોકો ઘણા એવા છે કે સાહેબ અમારે ગુજરાતીમાં આવા પેપર જોઈએ છે કે જેને જોઈને અમે પ્રેક્ટિસ કરી શકીએ અને ખરીદીને અમે અમારી મહેનત ચેક કરી શકીએ, તો એવા લોકોનું એને કેવું પેપર હોય એ મેં અહીંયા જોવા માટે મૂક્યું છે. ગુજરાતી ભાષામાં આ રીતના પેપર તમને જોતું હોય ઓરિજિનલ પેપર, તો તમે મને કોમેન્ટની અંદરથી કહી શકો છો, અથવા તો મારો આ વોટ્સએપ નંબર છે એના ઉપર તમે મારી સાથે વાત કરી શકો, જેની પ્રાઇસ માત્ર 150 રૂપિયા રાખી છે. 2018, 2021 અને 2022ના ત્રણેયના પેપર મળશે. આગળનો પ્રશ્ન પાછા આપણે જોઈએ, પૂરું નથી થઈ ગયું ભાઈ, ભાગી ના જતા, હજી આપણી પાસે છે. ચલો નવો પ્રશ્ન ચાલુ કરીએ. એની પહેલાં મને દેખાડું જો ભાઈ લાઇક શેર, હું ભૂલી ન જાઉં ને એટલા માટે હું અહીંયા બધે ટાઈપ કરું છું કે ભાઈ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરતા રહેજો. ઓકે, પ્રશ્ન નંબર 7 છે ને, આ પણ એક સરસ મજાનો પ્રશ્ન છે, કદાચ તમને નવો લાગે એવું છે, બરાબર. આપેલ જોડીને અનુરૂપ જોડીમાં ખૂટતા અંક, એટલે કે ભાઈ આનો રિલેશન આની હારે છે, તો અહીંયા જ એક પદ જ ખૂટે છે એને તમારે મૂકવાનો છે. શું લાગે છે, તમે પ્રેક્ટિસ કરો ને યાર, એક વખત ટ્રાય તો કરો, પછી લખો કોમેન્ટની અંદર કે સાહેબ આનો જવાબ મેં આ ધાર્યો હતો અને આવું આવ્યું અથવા મને ન આવડ્યું, એવું કંઈક તો લખો યાર. અત્યારે નહીં લખો તો પરીક્ષામાં તમે શું લખશો? અહીંયા બોલપેન નહીં ઉપાડો, પ્રેક્ટિસ નહીં કરો તો you can't exam તમે નહીં કરી શકો આ, બરાબર છે? તો ભાઈ જો હવે આની અંદર શું છે, પહેલાં તો હું આનો સરવાળો કરું, બરાબર? 1 2 1 અને 3, પછી કંઈક જોઈએ તો કે ભાઈ આ બધાનો સરવાળો કરું તો કે ભાઈ એ આ 3 3 1 4, 4 ને 3 7. ઓકે, મને એનો સરવાળો મળ્યો 7, જ્યારે અહીંયા છે 14. એટલે કે સારું, મને એવું લાગે છે સરવાળો કર્યા પછી ગુણ્યા 2 કર્યું હોય એવું, બરાબર? તો અહીંયા એવું કંઈક હોવું જોઈએ કે નહીં? તો જોઈએ, આ જે છે બરાબર છે, 4 ને 5 9, 9 ને 1 10, હા મળી ગયું. અને એને ગુણ્યા 2 કરું તો 20, આ રહ્યું, 10 દુના 20 મળી જાય છે. ઓકે મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અહીંયા મેં લખેલું પણ છે, જેથી કરીને તમે જ્યારે આ પીડીએફ મેળવો તો તમને પણ ખબર પડે કે ભાઈ આ કેવી રીતે કરેલું હતું. 8 નંબરનો પ્રશ્ન છે, બરાબર? આ પણ એક રિલેશન ઉપર જ છે, જો તમને મજા આવે એવું છે. ઓકે, ક્વેશ્ચન જોઈએ. એ સીની માતાની ભત્રીજી કે ભાણકી છે? લા તો કર લો બાત, કેવી રીતે પ્રશ્ન પૂછ્યો, જો અઘરું કર્યું. એ છે સીની માતાની ભત્રીજી કે ભાણકી હોય, બરાબર? એટલે તમારે તો પહેલાં એને નહીં લેવાનો, આ સીને લેવો પડશે. આમ સી લીધો, બરાબર? એ શું છે? સીની માતા, એટલે કે આ સી છે, આ એની મા બનાવો તમે પહેલાં અહીંયા, બરાબર? હવે એની મા બનાવી માતાની ભત્રીજી, તો માતા જે છે તો પછી અહીંયા એના પિતા હશે, બરાબર છે? એનો ભાઈ હશે, બરાબર છે? અને એની છોકરી આ એ થાય, આ રીતે છોકરો થાય, બરાબર? એ છે સીની માતાની ભત્રીજી કે ભાણકી. ઓકે, એટલે કે આ આવી રીતે તમે આખું કરી શકો. પછી સીની એક માસી મામી છે, બરાબર? હવે સીને પાછી એક માસી અને મામી હશે, એટલે કે ભાઈ એના મમ્મી હોય સીના, એની એક બેન થાય, એટલે એને માસી બનાવી, બરાબર? પછી એમ કહે છે તો સી, બરાબર, સીનો એની માતા સાથે, એટલે કે આ સી છે અને આ એ છે, એની માં, બરાબર છે? તો એ એની સાથે શું સંબંધ થાય, બરાબર છે? સિમ્પલ હતું ને યાર. હવે તમને તો સમજણું હોય તો ઠીક છે, નહીંતર મેં અહીંયા બતાવ્યું છે, બરાબર છે? જો હવે અહીંયા મેં એને બતાવ્યું, એ સીની માતાની, બરાબર છે? એટલે આ સી છે, બરાબર? એની માતા શું થઈ? તો કે એની માં શું થઈ? ફિમેલ થઈ, બરાબર છે? હવે આ સી, આ એ છે સીની માતાની, અહીંયા પાછું મેં એક્સ કર્યું ભાણકી ભત્રીજી બનવા માટે, કારણ કે આ પણ ફિમેલ હશે ને, અને એક્સ એટલા માટે કે આપણને ખબર નથી કોણ, બરાબર? પછી સીની એક માસી છે, બરાબર છે? એટલે આ સી જે છે એના મમ્મી, એની બેન, એટલે એક માસી પણ, એટલે હજી એક આપણે માનો કે એક બનાવી દઈએ, એ પણ એના માસી કે એક હજી લેડીઝ બનાવીએ, બરાબર? તો સીનો એની માતા સાથે, અને અહીંયા મેં એ બનાવ્યો છે, આમ જુઓ જોઈએ, બરાબર? આ સી અને આ એ એની માતા, જુઓ જી, આ બે બહેનો જેવી થયું કે ના થયું, બરાબર છે? ઓકે, શું થયું? તો કે ભાઈ બહેન જેવું રિલેશન બને છે કે નહીં? કઝિન સિસ્ટર જેવું કંઈક બને છે કે નહીં? ઓકે, આશા રાખું કે મેં સમજાવવાનો પ્રયત્ન તો કર્યો છે, બટ હવે કદાચ તમને ઉપરથી ગયું હોય તો એના માટે સોરી, અને જો ના સમજાઈ જ ગયું હોય તો વિડીયોને લાઈક અચૂકથી કરજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. આવા નવા આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે, ભણજો, શીખજો, તો કંઈક આગળ વધશો ભાઈ, બાકી તો કંઈ કહેવાનું નથી. ચલો ફરીથી મળીશું આના પછીના નેક્સ્ટ પાર્ટમાં.